કપડવંજ ઘડિયા ખાતે શ્રી વહાણવટી માતાજીના દર્શને ભાવિકોનું ઘોડાપૂર. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલ ઘડિયા ગામનું સુપ્રસિદ્ધ શ્રી વહાણવટી માતાજીનું મંદિર ફરી એકવાર ભક્તિના અનોખા માહોલનું કેન્દ્ર બન્યું છે. હાલમાં પવિત્ર ધામ ખાતે માતાજીના દર્શન કરવા માટે ભાવિક ભક્તોનું જાણે ઘોડાપૂર ઉમટી પડ્યું છે. આ પૌરાણિક મંદિર પ્રત્યે ભક્તોમાં અપાર આસ્થા જોવા મળે છે. સવાર થતાં દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ લાંબી કતારોમાં ઊભા રહી માતાજીની એક ઝલક મેળવવા અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ઉત્સુક જણાય છે. મંદિર પરિસર માતાજીના જયકાર અને ભજનોથી ગુંજી ઉઠ્યું છે. ભક્તો માનતા પૂરી કરવા તેમજ સુખ શાંતિની પ્રાર્થના કરવા માટે મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે, જેના કારણે મંદિરનું આંગણું છલકાઈ ગયું છે. વહીવટી તંત્ર દ્વારા વ્યવસ્થા. શ્રદ્ધાળુઓની આ અસાધારણ ભીડને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોને સરળતાથી દર્શન થઈ શકે તે માટે લાઇનમાં ઊભા રહેવાની વ્યવસ્થા, પીવાના પાણીની સગવડ અને સુરક્ષા માટે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ટ્રાફિકનું સંચાલન વ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે ખાસ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ દર્શનીય સ્થળ માત્ર આસ્થાનું કેન્દ્ર નથી, પરંતુ ધાર્મિક અને સામાજિક સમરસતાનું પ્રતીક પણ છે. વહાણવટી માતાજીના મંદિરે ઉમટેલું આ માનવ મહેરામણ ધર્મ પ્રત્યેની લોકોની અવિચલ શ્રદ્ધાને દર્શાવે છે. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ મફતભાઈ પરમાર છે. હું શ્રી વહાણવટી ટ્રસ્ટ ઘડિયાનો સભ્ય છું. અહીંયા દર વર્ષે નવરાત્રિનો મોડ મેળો આસો સુદ એકમથી નોમ સુધી ભરાય છે. એમાં હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવે છે. એમાં ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસ સાતમ, આઠમ અને નોમનો રાત્રિ દિવસનો મેળો ભરાય છે. અહીંયા હૈયે હૈયું ભીસાય એટલી ભીડ થાય છે, તેમ છતાં આજ દિન સુધી અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને એ જ યાત્રાળુઓની આસ્થા અને શ્રદ્ધા બતાવે છે. અહીંયા નવરાત્રિ દરમિયાન જે માટીના ગરબા ગડુલિયા મૂકવાનો રિવાજ છે, લોકો માનતા રાખે છે અને નવ દિવસની અંદર જ લગભગ એંસીથી નેવું હજાર ગરબા અહીંયા માટીના આવે છે અને એ સિવાય આખું વર્ષ આ ગરબાનો પ્રવાહ તો ચાલુ જ રહેતો હોય છે. અહીંયા દુર્ગા દુર્ગાષ્ટમીનું જે હવન થાય છે એનું ધાર્મિક મહત્ત્વ બહુ છે. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે અને આ હવનના દર્શન કરવા માટે મોટે ભાગે આઠમનો દિવસ પસંદ કરતા હોય છે. આમ છેલ્લા ત્રણ દિવસ રાત્રિ દિવસના મેળા દરમિયાન અહીંયા હજારોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે. અહીંયા અમારા ચાચર ચોકમાં ત્રણ માનની એક મોડવડી છે, એ એકબીજાની ક્રોસમાં ફરતી હોય છે એ મોડેવડી જોવી અને ત્યાં ગરબે ઘૂમવું એ પણ એક મોટો લાવો છે.
મારું નામ વનિતા પ્રજાપતિ, તલોદથી હું આવું છું. ઘડિયાના ઘડિયા ગામે આવું છું. અહીંયા વહાણવટીમાં કપડવંજ વહાણવટીના મંદિરે આવું છું. વર્ષોથી અહીંયા અમે આવીએ છીએ આઠમના દિવસે. માતાજીનો બહુ જ અહીંયા ચમત્કાર છે. અમારા કામ પરિપૂર્ણ થાય છે અહીંયા.
હા, મારું નામ પ્રકાશભાઈ પારેખ છે. હું અમદાવાદ નરોડાથી આવું છું. દર વખતે આઠમનું વખતે વહાણવટી માતાના દર્શને અમે આવીએ છીએ દર્શન કરવા અને ખૂબ મોટો મેળો ભરાય છે. માતાજી સૌની કૃપા કરે.
બહુ જ માતાજીનું સત છે.
મારું નામ મારું નામ શાહ મમતા છે અને હું ગાંધીનગરથી આવું છું. દર વર્ષે આવું છું. અહીંયા નવરાત્રિ હોય છે ત્યારે માતાજીનો, વહાણવટી માતાનો એટલો સત છે કે દરેક લોકો અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને દરેક માણસોની ઈચ્છા પૂરી થાય છે, મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને લોકો પૂરી શ્રદ્ધાથી ગમે તેવું વાતાવરણ છતાંય માતાજીના દર્શન કરવા માટે આવે છે. રવિવારે ખૂબ જ ભીડ હોય છે અને અહીંયા માતાજીની પ્રસાદી પણ લેવામાં આવે છે. તમે બધા જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા માણસો આવીને શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. વાતાવરણ ગમે તેવું હોય છતાંય માતાજી દરેક જણની ઈચ્છા પૂરી કરે છે.
નમસ્કાર, મારું નામ પટેલ પિનલબેન છે. અહીંયા ઘડિયામાં વહાણવટી માતાનો ખૂબ જ લાંબા સમયથી શ્રદ્ધા, આસ્થાનું, ભક્તો માટે આસ્થાનું સ્થળ છે. અહીંયા અમે દર વર્ષે આઠમ ભરવા માટે આવીએ છીએ. વહાણવટી માતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અમને અહીંયા માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે.